અલ્લુ અર્જુન અને રશ્મિકા મંદાના સ્ટારર ફિલ્મ પુષ્પા ટુના સેટ પરથી એક વીડિયો લીક થયો છે. કહેવામાં આવી રહ્યું છે કે આ વીડિયો ફિલ્મના ક્લાઇમેક્સ સીનના શૂટિંગ દરમિયાન લેવામાં આવ્યો હતો. આ બીટીએસ વિડીયોમાં ફિલ્મ સાથે સંકળાયેલી કાસ્ટ અને ક્રૂ મેમ્બર્સ એક તીવ્ર લડાઈ સીન શૂટ કરતા જોવા મળે છે. વિડીયોમાં લોહીથી લથપથ એક માણસ હાર્નેસથી લટકતો જોવા મળ્યો હતો, જે જ્યારે અન્ય લોકો સેટઅપમાં મદદ કરતા જોવા મળ્યા હતા. જો કે આ ક્લિપમાં રશ્મિકા કે અલ્લુ અર્જુન જોવા મળ્યા ન હતા. આ વીડિયો સોશિયલ મીડિયા પર લીક થયા બાદ ફિલ્મના ફેન્સ નારાજ છે. તેમણે આ વિડીયોને ઇન્ટરનેટ પરથી હટાવવાની વિનંતી કરી છે. જો કે આ પહેલીવાર નથી કે જ્યારે પુષ્પા ટુનું કોઈ ફૂટેજ લીક થયું. આ પહેલા પણ રશ્મિકા એક વિડીયોમાં તેમના પાત્ર શ્રીવલ્લીના ગેટ ટુગેધરમાં જોવા મળી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.